હા, મહેમાન આવે છે આજ, પણ વાને મારી બેટી માટલું ભર્યું છે કે નહીં? ભરેલું તો છે મોટું ખબરકું કાળું ભમર જેવું. મને ફટોફટ પેલા મોસાન બોસા ઢાળવા દો. એ ના વાત વાર લેજો કચરો.
ઓગણું એનું, કચરો એનો, અને હું કરે વાળું વાળું જ વાળે ને કોઈ જાય જાય એમાં મારે હું
આ મારા ઓળશાએ પુળવા બુળવાનો ઠાઠ કરી નાખ્યો હન. પછી કે ટાઈમ નહીં, ટાઈમ નહીં, ચોથી ટાઈમ હોય. કેટલી શેતી કરે આમ મારો ઓળશો. નહીં બૈરું કે નહીં કોઈ ભાઈ કોઈ કશું નહીં, તોય કેટલી શેતી કરે આમ મારો ઓળશો. આજ ઘેર જઉં, મારા પૂળા લેવા એ કીધું મહેમાન કરતી પર મને થોડા પૂળા આલો તો મારા ઘેર આખો તબેલો હતો. કેટલા બધા પૂળીએ પૂળીઓના ઢગલે ઢગલા કરી નાખ્યા. અહીં જવા દે મને આજ.
મારા બેટા મહેમાન શીખર કેટલા રહ્યા, રોજ આવે છે ને આજ મોડા પડ્યા. ચિયોક વળ્યો છે આ બાજુ. આજો આ બાજુ આવો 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 આ બાજુ આવો.
હા ચેતનભાઈ, આ મોડા ચો પડ્યો હું.
શમ તમે મોડા પડ્યા આજ?
આવ ઓય મહેમાન ને લોબા તમારા હાથ કરવાના, હું હમે અમે કરીએ ખું.
આ મારું બેટું અમે હું હવે હવે આવી છે એકસો આઠ, અમે ચો બધું વધારે જીભવું ના કરતી દેખાય ઓછું. આ તો ઓમ કઈ જોયું તાણ
આ હારી કંપનીના તો ચશ્મા પહેરો હો તમે. હે,
પહેરવા પડે ભાઈ.
હું શું કહું, આ આટલા બધા પૂળે પૂળા બધા મોડીને મિલ્યા હી, મારા ઘેર તબેલો તો થોડા આલો કી.
બોલો ના હો, એ વાત ના કરતા ભાઈ. હો તમે આયા છો બેસીને ચા પાણી કરીને જો, નજર નહીં બગાડવાની. મારા ઘેર આવીને તમે ના કીધું. મારા ઘેર તો હોનાનું વસ્તુ પડ્યું હોય,
એટલે હું મહેમાન છું,
મહેમાન હોય તમારા ઘરના પણ ઘેર આયા એટલે નજર નહીં બગાડવાની.
થોડા પચાસ ટકા આલો.
એ કઈ નહીં પૂળો અમે અત્યારે તો ચોમાસામાં સાઈડ થઈ નહીં.
હવે મહેમાન ઘેર આવે તો પોણી બોણી તો હલાય મહેમાન નો.
એ તો હાલું એ નામ મહેમાન અમારા માટે ભગવાન, પણ મહેમાન ખોટી નજર બગાડે અમારા માટે જાણે એમ ભૈરવ.
ત્યાર પછી આ તો પૂછ્યું, લાવો ફોન.
હાલું હો, રાખો એકણ. તમે તાર બેહો, મારા માટે ભગવાનના માણસ છો.
ડોલમાં મહેમાન એના ઘરે આવે અને માટલું મારું ખાલી કરે અને બધું ખાઈ ખોતરીને કાળીઓ ખાલી કરે, બધું માટલું ને બાટલું મારું. મહેમાન એને આવે એમાં મારે હું જોને આ
લ્યો તમે તાર પીવા.
પીવો આપડે પોણી ચો નેઠી જાય છે, બાજુ બાયડી છે, ઘણું ભરે છે, મારા માટે સારું છે.
લે પાણી ચમ કાઢવું આટલું બધું?
ના ભાઈ કડવું તમે કડવા છો, અમે થોડાક પોણી કડવું તમને પીવરાવતા છો.
તમે મનથી નહીં લાયેલા લાગતા.
મહેમાન જો તમારે પીવું હોય પીવો, ના પીવું લાવો ધાર ન પી દઉં, ધાર પી હ
મહેમાન હું તો પીધું, લે તમે પીવો.
નહીં.
હવે ચાબા બનાવો હડો
અરે ચાય બનાવું છો ના સર.
તો બરોબર.
આ ડોહો માટલું આપણું ખાલી કરે, મહેમાન એને આવે ને આપણે ખાલી કરે. હું શું કહું, તમે બોલતા હોય તો કોઈ બોલો.
અ ભાભી, હું બોલ બોલ કરો છો?
આ ડોહાને મહેમાન એને આવે છે, માટલું આપણું ખાલી કરે, મહેમાન એને આવે, એમાં આપણે શું જોવાનું?
જો ડોહા તારી ભોરે ભોરે તો એ ડોહા ચમ માટલા પાણી ભર્યું અમારા?
એ પેલા બેઠો.
આવો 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 થોડો.
હું છે?
બોલે મહેમાન છે થોડી વાર બેસી જાય.
અરે મહેમાન જ્યાં તેલ લેવા ને શાકભાજી લેવા, પાણી ચમ અમારું ખાલી કર્યું અને ખાટલા અમારા તોરો.
અલ્યા ભાઈ ખાટલા તમારા છે પણ મહેમાન છે અમારા, એટલે તું શાંતિ રાખ. તમારા મહેમાન અમારા મહેમાન.
એટલે મહેમાન મહેમાન જ્યાં ખાડા હોય પાણી ચમ પીધું તું લ્યા?
અલ્યા મહેમાન ક્યાં ગયા? અલ્યા મહેમાન છે ભાઈ.
તમારો છોકરો? હા,
ઓહો અમારો છોકરો થઈ જાય ભાઈ, થોડી વાર પૂરતો મારો છોકરો થઈ જાય.
હું ચો છોકરો નહીં.
મહેમાન તમે બેહો તો થોડો
થોડા બોળા સંસ્કાર આલો. આટલી ઉંમરમાં હગું થયું
નહીં થયું.
તો સંસ્કાર બંસ્કાર આલો. આટલી ઉંમરમાં દારૂ પીપી ના ધતંગ કરો ના ચાલે આ બધું.
તમે બોલ્યા આગળ બેહો કે યાર થોડો
લે હું બોલ્યા વગર બેહો. આ કયો
એટલે ચેતલા શકુન યાર ગાર્ડન હોય યાર.
મહેમાન છે મહેમાન, તમે બેહો ને સોના મના
એટલે જો મહેમાન જેવું લાગે, વાદળા જેવું મોઢું છે કે મહેમાન છે. લે મહેમાન જેવા લાગે. ઓય ઓય હીરો ઉઠ,
ભાઈ મારા યાર શાંતિ અટકી શાંતિ અટકી તારું તારું હું તને કોક કરું એ તો શાંતિ રાખ.
કશું કર નહીં ભાઈ, ભાઈ
અલ્યા એ
તમારા છોકરાને આબા દે, હું થોડી શીખ આલું આબા દે.
ઠીક નહીં આવે તું ભાઈ.
એને શીખ નહીં આલ્યા જેવી.
ખાટલા બોટાલ ભાઈ
અલ્યા
અલે અલે મારા ઓળખે નાચો વાળા.
બધે અમારા ખાટલા તોડવા, તમારા મહેમાન હાચા લાવો ખાટલા. ભાઈ મહેમાન તું ઘેર જતો રે યાર. હો લે ભાભી આપણે મેલ લો.
હા Chetankaka બેહો, ઓય બેહો બેહો તમે તાર. લે મહેમાન ભોય બેઠા, તમે ભોય બેહો.
મારો દિયોર
આ ચિયા ચોકડીએ જન્મ્યો તમે આવો કપાતર દીકરો.
કાળમાં જન્મ્યો તો
કાળમાં જન્મ્યો હોત તો સારું હતું, કોકનો જીવ લઈ લ્યો હોત. આ તો તમે હા ને પેલી ચેવી રાશિ કહેવાય પેલી, અરે અરે ભૂલી ગયો.
તમને ખબર નહીં પૈસા બે શાંતિથી ઘેર જતા રહેજો. હું તમને આ ચાય પાય ને બધું પાય કાલે આવજો.
એટલે પણ મારે રોટલા ખાવાના છે હજુ.
રોટલા ખાય એવું આજ સહજ નહીં, તમે એમ સમજી લો. તમે જોડે હું તમારા મહેમાન છું આવું પછી
ના ના, હું રોટલા ખાયા વગર ના જઉં યાર.
હું કંકોરા રોટલા ખાવા હું જ નહીં ભાડતો, તમે ચોહી
ઓય કેટલા મહિને આવ્યો છું હું.
આયા તે શું કરવાનું?
પેલો ભાભી રહ્યો તમારે ક્યાંથી?
અલ્યા ના પૈસા બે તું જાજે, તમે જાજો,
ના એ ભાભી આયો. અલ્યા પણ બે મિનિટ મને વાત તો કરવા દો.
બોલાવો બાયરી આવજે.
એ ભાભી હમણાં આવજો. અચ્છા બાયડી એટલે તમારો કાકા બાપાનો હે ને?
બોલો.
આ વાનો છોકરો જેટલા દારૂ મારું પીવા આવું બધું ચાલે
એ મારો છોકરો નહીં પૈસા, તું જોય તો હું અહીંથી કહું કોક.
તો જૂઠું બોલ્યા.
જૂઠું નહીં બોલ્યા, તમે જોન હોયથી
હાર તો એક કામ કરો, આ પૂરા થોડા આલો થારું.
હાલે જાન, તું અહીંથી જાજે. હાલે
મને
મહેમાન તો પણ મારા હવે કોક કહેવું પડે, તમે જોજો અહીંથી.
આમ તો ડાળમાં કોક કાળું, આ તો આખી ડાળ જ કાળી લાગે. હું કેવું ભાભી?
કશું કાળું નહીં જોન ભાઈ. એ વાય લે વાય વાય યા નહીં યા ઘણી વાર રહીને જા તું
હાર આવજો. આ હું એને થોડી વાત કરીને આ બાદ ગયો, પણ આ બાદ કે આવો આવો જજો, આવો મહેમાન.
વાય લે
અરે મહેમાન તું હજી જે નહીં યાર.
અરે હા તારો બાપ બોલે તો આવું બધું શબ્દો કાઢે
અલે મારો બાપ નહીં યાર, એ તો મારા ભાત હોય,
ભાત હોય
હોય એમ ભાઈનો છોકરો છું યાર.
તો ભા જેવું રાખવું પડે ગોડા.
આવ
તું જાકી હોયથી ભાઈ. હવે મારા મહેમાન છે કોઈ કહેવું પડે, તારી આબરૂ જાય ને મારી જાય ના કરતી હેડો કે
ભાઈ, રામ રામ થઈ જાય ભાઈ, નેકડો હડો હડો ભાઈ. ભાઈ એ લખવો પાડ દે હોય યાર તમે તો
થઈ રે રોમ રોમ.
અલે આ મહેમાન ચા પાણી તો કરાયું નહીં તમે.
ઘણા મહેમાન છો
તાર ભાના
તો ભા કરાય મારા હું.
હા ચા પાણી તો પૂછવું પડે. ઘેર મહેમાન એટલે ભગવાન નો અવતાર ક્યાં હોય.
ભગવાન નો અવતાર હોય કણ રાક્ષસ તમે ચોકડ હોય પછી આવજો જજો હોયથી. હોય રાક્ષસ હોય આખો બેઠો છે ને ભગવાન તમે જો પછી આવજો તમે તાર.
હા આવજો તાર હો,
હાર જો
એ આવજો.
આવજો ભાભી હો.
હાર જો ચોક જો એ તો લઈ જા નીચે જા
પેલા પૂરા આલો થોડા. એ ભાઈ આવજો હો,
હા હગા આવજો.
આવજો.
હા ભાઈ લખવો પાડ દે નીકળો ને યાર તમે.
અલે આ પાટણમાં કેટલો દવાખાનો નહીં, હું દવા કરાયો. તમે ચા ના પો તો હું દવા તો કરાવું.
જાણવાથી આવ્યો મારી આબરૂ કાઢી મારા ઘરમાં પાજમ બાજુમ રહેવું અને મારી આબરૂ તરફ બોલતો નહીં એટલે
મારો મારો તમારા મહેમાન આવીને મારું મારું પાણી ખાલી કરવાનું, મારા મોચા તોડા. ભાભી આને ધોતી કાઢ નાખો, ધોતી કાઢ નાખો.
છોડો
તારા મનથી હમુંદો પાડી જાય કહેડો છું પણ તાકાત નહીં તે એમ ના સમજતો પાડી દયો.
છોડો,
તારા મનથી હું સમજી લ્યા, હું સમજી તું એવું હેટ હેટ ચીબરી અંદર તો આવ્યો એક લોટો આવડો ફરી પાણી લીધું માં શું થઈ ગયું?
અંદર જાઓ, અંદર જાઓ, જાઓ.
મહેમાન મારે કેટલું આવ્યું પાછું જ્યું પાછું જ્યું ને ભાજી નાખ્યો હમણાં.
મહેમાન મારા સકડા મળતા નહીં, પેલી મારા પાટણ કેવી રીતે જાવું કયો?
તું એ જાકે ભાઈ વચ્ચે ઉકા હેરાન કરે છે.
પણ ભાઈ વાપર
એ આખો યાર તું યાર કેમ દીધી તું દીધી ચામ દીધી ચામ
એટલે હારું હારું કર્યું
તું દીધી ચામ લે મને. તું મારો ભાવ હોય તો હું થઈ ગયું.
બરોબર, મેલ બે ત્રણ વધારે મેલ, બે ત્રણ વધારે મેલ, એટલે જાય વથી જતો નહીં.
અલ્યા ભાઈ,
મારો ભાવ હોય તો હું થઈ ગયું.
અલ્યા તારો ભા,
કઈ નો કહેતો લે, ખસ હોયથી ખસ હોયથી મારી જગ્યાએ તું હાથમાં આવી જાય ખહોકતાન.
અલ્યા તારો ભા રહ્યો બાપા. હું
અલ્યા ત્યાં થયો હતો દીધી ચામ.
છોડો
ભાભી આ કાર મોટર હોય નહીં રાખો, પટાઈ દઉં.
છોડો, જો તમે અંદર તો તમારા ઘરમાં જાજો. હડો ના જાઓ,
અંદર નહીં ભાજી નાખો, હવે કેશ કરું કેશ વરાશ તું.
તું તાર કેસ કર કે વાસણ મેસ કર. હું કેવું
હું તાર ભા નહીં ભાઈ,
હે મહેમાન તમે જતા રહો.
હું સકડા મળતા નહીં કેવી રીત જાઉં?
હું ભાઈ રિક્ષામાં બોલે જાઉં.
ના, હું હેઠતો જઈ.
હા ભાઈ ભાઈ તમે લખવો પાસે યાર જો ઘેર યાર.
ના ના જાઓ જાઓ.
આવજો હો.
ના એ ના,
જરા ભાભી એ
આ તાર ભાઈ તાર પપ્પા
મારા ભા
તો મારા દિયરે આવ્યો તો ચાય પાયો નહીં
તમાર જ્યાં તો દાડા તો હત્તર મહેમાન આવે કનપ હોય અને ઘેર બૈરું ફૈરું હોય ને માર માં
એવું? હ,
ત્યાં પાણી પાયું અમારું પાયું ખાટલો ધારે અમારો.
તો એમ ચોખવટ પાડો કે આ તો બે આજુબાજુ વાળાનો ડખો છે.
હમ કદી વાને રિયાળ એને પછી મોચા ધારો દેવાય.
ના ના, આવજો હા ભાભી.
એ આવજો.
જો લે ભાભી અમારે રોટલા કરો જો લે.
આ ગજ્જામાં ગજ્જામાં મારા ગેસનો બાટલો થઈ ગયો, હું એ ભૂલી ગયો. હવે રાસુંદી મર ચીબરી મોય મર, તું મરી જાય તો વાકન તો મારા વગડા તારો ઢોલાઈ ના વાગડવા દઉં. દારૂડિયાન બેનો જવાય દે, ગેસનો બાટલો ભરાવા.